બ્લેકમેલર પત્રકાર બેલડી સામે વધુ એક ત્રીજી ફરિયાદ. ભુજના નામાંકિત તબીબ સામે રિવોલ્વર ટીંગાડી 5 લાખની માંગણી કરી હતી આ બોગસ પત્રકારોએ પોતાની ગેંગ સાથે. એક પછી એક ફરિયાદો દાખલ થતા આખરે કહેવાતા બંને પત્રકારોની હવા નીકળી ગઈ. ભુજમાં કમર પર રિવોલ્વર લટકાવી ટીવી ચેનલના પત્રકાર હોવાની ડંફાસ સાથે ફરતા અને સવાર પડતા જ રોજ નવા શિકારની શોધ, નાણાં પડાવવાનો ધંધો કરતા ભુજના વાજિદ ચાકી અને નાના રેહાના અલી મામદ ચાકીની ભુજના એક ઈસમને બ્લેકમેલ કરી નાણાં પડાવવાની કોશિશ કર્યાના નોંધાયેલા ગુના બાદ પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બંને કહેવાતા પત્રકારોની ધરપકડ બાદ એક પછી એક આ આરોપીઓ સામે ગુના નોંધાઈ રહ્યા છે. ભુજમાં એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયા બાદ માનકુવા પોલીસ સ્ટેશનમાં ભુજ તાલુકાના ટાંકડાસર ગામના ટ્રક માલિક જાકબ જુમા જત બંને આ કહેવાતા પત્રકારો દ્વારા 10,000 હપ્તો લઈ દર મહિને હપ્તો આપવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવી હતી. બાદ ભુજ બી ડિવિઝન પોલીસ મથકે વધુ એક ત્રીજી ફરિયાદ નોંધાઈ છે, જેમાં ભુજના જાણીતા ગણાત્રા હોસ્પિટલના ડોક્ટર સત્યમ ગણાત્રાએ આ બંને ઈસમો સામે બ્લેકમેલ કરી રૂપિયા 5 લાખની માંગણી કર્યાની અને ધાકધમકી કર્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ એક ત્રીજી ફરિયાદ દાખલ કરી છે. એક સાથે આ બંને આરોપીઓ સામે ભારતીય ન્યાય સંહિતાની ભારે કલમો તળે ગુનો નોંધાતા આ બંને પત્રકારિતાના નામ હેઠળ સીનસપાટા કરતા બંને ઈસમોની હવા નીકળી ગઈ છે. ભુજ બી ડિવિઝન પોલીસમાં ડોક્ટર ગણાત્રાએ બંને ઈસમો વાજિદ ચાકી અને અલી મામદ ચાકીની સામે તપાસ તેજ બની છે. પોલીસ દ્વારા આ બંને પત્રકારોના બ્લેકમેલિંગનો કોઈ ભોગ બન્યા હોય તો ફરિયાદ માટે આગળ આવવા અપીલ કરાયા બાદ એક પછી એક ગુના નોંધાઈ રહ્યા છે, જેને લઈને પીળું પત્રકારત્વ કરતા બની બેઠેલ પત્રકારોમાં પણ હડકંપ મચી ગયો છે. નોંધનીય છે કે સરહદી કચ્છ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી પત્રકારોનો રાફડો ફાટ્યો છે. આ પત્રકારો પૈકી કેટલાક લેભાગુ તત્વો મીડિયા લાઇનમાં આવી જતા મૂળ પત્રકારોને બદનામ કરી રહ્યા છે. સરહદી જિલ્લામાં મીડિયાનો ગેરઉપયોગ અત્યંત ગંભીર બની શકે, જેની ગંભીરતાથી નોંધ લઈ માહિતી ખાતા સહિત લાગતા વળગતા તંત્રોએ આ અંગે જાગૃત થવાની જરૂર છે. તો બીજી તરફ જનતા એટલે કે લોકોએ પણ જાગૃત થવાની જરૂરત છે અને આવા લેભાગુ તત્વોના સિકંજામાં ફસાવા કરતા આવા તત્વો સામે તાત્કાલિક પોલીસ ફરિયાદ કરી આવા તત્વોને પાઠ ભણાવવો જોઈએ. હાલે જે કાર્યવાહી થઈ રહી છે તે પોલીસની કાબેલેદાત કામગીરી કહેવાય, કેમ કે આવા બોગસ પત્રકારો જે ફક્ત અને ફક્ત હપ્તા માટે પત્રકારિત્વ કરતા હોય તેઓને ત્યારથી જ ડામી દેવાની જરૂરત હોય છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, ring road, Bhuj, Kutch. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.